નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વિરામ લેતા ખેડૂતો ખેતરમાં વાવણી કરવા માટે જોતરાઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વિરામ લેતા ખેડૂતો ખેતરમાં વાવણી કરવા માટે જોતરાઈ ગયા છે. જેમાં છોટાઉદેપુર જિલ્લામાં પંદર દિવસ સુધી સતત વરસાદ પડતા ખેડૂતો ખેતરમાં જઈ શકતા ન હતા. ખેતરોની સફાઈ અને વાવણીની ચિંતા ખેડૂતોને સતાવતી હતી, ત્યારે વરસાદ વિરામ લેતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા અને પાવી જેતપુર છ તાલુકા આવેલા છે. તેમાં કપાસ, મકઈ, તુવેર અને સોયાબીનનું વાવેતર કરવાની શરૂઆત ખેડૂતોએ કરી દીધી છે.
તેમાં અમારે વરસાદ પડ પડ કર્યો એટલે હવે અમે ઓરવાનું વાવણીનું ચાલુ કર્યું કહેવાય. વીસ દાડાથી અમારે વરસાદ પડ્યો, પડ પડ જ કર્યું કહેવાય, એટલે હવે ચાલુ કર્યું અમે ઓરવાનું. ખેતરમાં કંઈક કપાસ છે, મકાઈ છે, ડાંગર છે, એ બધું કરવાનું ચાલુ કર્યું અમે વાવવાનું.
કાકા, વરસાદ રહી ગયો તો એનાથી શું ફાયદો થયો?
વરસાદ રહ્યો એટલે અમારે વાવણી થાય ને તો પછી અહીં વાવણી ના થાય, બધો ખડખડ એકદમ ફૂલ ઉગી ગયો આખો. અને હવે આ કઉ મારવાનો, પાછો આ ઓરવાનો, બે બે મહેનત થઈ ગઈ એવું છે.
હા, હમણાં વરસાદ રહ્યો છે તો અમારે હવે વાવણીની શરૂ કરી દીધી છે કહેવાય. મેં મારા ઘરવાળાને એમ વાવણી સોયાબીનના વાવેતર કરીએ છીએ હમણાં. તુવેર, સોયાબીન એવું વાવેતર કરીએ છીએ હમણાં.
કેટલા કેટલા દિવસથી વરસાદ થંભ્યો છે કે જેનાથી વાવણી કરવાની શરૂઆત થઈ?
લગભગ બહુ સમય વીસ દિવસ જેવો વરસાદ પડ્યો કહેવાય, સાર્વત્રિક વરસાદ પડ્યો એટલે હમણાં વરાપ જેવો માહોલ રહ્યો તો હવે અમે વાવણીને શરૂઆત કરી દીધી કહેવાય.
કવાંટ તાલુકાનું આથા ડુંગરી ગામ. મારું નામ વિપિનભાઈ. કપાસનું બી મેલવાનું છે એટલે ચાહ પાડીને કપાસનું બી મૂકીએ છીએ. વરસાદે વિરામ લીધી એટલે અમારે ખેતીનો સમય થયો એટલે ખેતી કરવા લાયક છે હાલ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.